ભારતનું શિક્ષણ તંત્ર કેટલું ખરાબ છે તેનો અંદાજો તમે આના ઉપરથી લગાવી શકો છો. જ્યારે નેતાઓને વોટ જોઈતા હોય છે ત્યારે પોલિંગ બૂથ એકદમ તમારા વિસ્તારની નજીક લાવી દેવામાં આવે છે. દસથી પંદર મીટરની દૂરીમાં વોટિંગ સેન્ટર રાખવામાં આવે છે અને તો પણ કોઈ મુશ્કેલી હોય તો સરકાર જાતે તેની ગાડી મોકલીને ઘરેથી ઉઠાવીને વોટિંગ કરાવી લે છે, કેમ કે એક પણ વોટ છૂટવો ન જોઈએ. વાહ સરકાર, ખૂબ સરસ, બહુ સંવેદનશીલ છો તમે નાગરિકો માટે. પણ જેવી જ વાત અભ્યાસ પર આવે છે તો આ જ સરકાર બહેરી અને આંધળી થઈ જાય છે. એસએસસી જેવી એક્ઝામ માટે બાળકોને હજારથી બે હજાર કિલોમીટર સુધી દૂર મોકલવામાં આવે છે.
ये देखो, मेरा स्टेटस आया है कि जो मेरे एग्जाम का सेंटर है वो अंडमान निकोबार द्वीप है। अब मैं राजस्थान से हूँ और अंडमान निकोबार द्वीप कहाँ जाऊँगा भाई मैं, इतने पैसे कहाँ से आएंगे?
ના કોઈ બસની સુવિધા, ના તો કોઈ સરકારની મદદ, ના તો કોઈ પૂછવા વાળું. પહોંચી શકતા હોય તો પહોંચો, નહીં તો કિસ્મતને દોષ આપો.
अंडमान जाना है।
अकेले हो?
जी हाँ।
सत्तर रुपए लगेंगे।
दादाजी, मेरे पास मोटरसाइकिल है।
मोटरसाइकिल नाव से नहीं जा सकती।
मुझे पुल वाले रास्ते से जाना है।
साठ साल में कुछ देखा नहीं हमने।
फोन में तो दिखा रहा है पुल।
અને જો આટલું દૂર સફર કરીને પણ કઈ રીતે જો પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી પણ જાઓ તો કંઈ ગેરંટી નથી કે એક્ઝામ થશે કે નહીં. ક્યાંક સર્વર ડાઉન, ક્યાંક બાયોમેટ્રિક ફેલ, ક્યાંક પરીક્ષા જ રદ. વાહ રે મારા દેશની સિસ્ટમ, જ્યાં શિક્ષણને સૌથી લાસ્ટમાં રાખવામાં આવે છે, જ્યાં અવાજ ઉઠાવવા વાળાઓને લાકડીઓ મળે છે, જેલ મળે છે. પણ સૌથી વધારે કડવાશભરી વાત તો એ છે કે જે શિક્ષક આજે રસ્તા ઉપર લાકડીઓ ખાઈ રહ્યા છે તે કોઈ આમ શિક્ષક નથી. આ એ જ લોકો છે જેમના શિક્ષણથી બાળકો દેશના અલગ અલગ વિસ્તારમાં એસીપી બને, કોઈએ ડિફેન્સમાં નોકરી મેળવી, કોઈ મિનિસ્ટ્રીમાં અધિકારી બન્યો, કોઈએ પોલીસ, બેંક, રેલવે યા લોયર બનીને નામ કમાવ્યું. આજ એ જ શિક્ષકોના માથા પર દંડા મારવામાં આવી રહ્યા છે, ખાલી એટલા માટે કેમ કે એમણે આ તૂટેલા સિસ્ટમ સામે અવાજ ઉઠાવ્યો. તમે વોટ આપો છો તો તમે જનતા છો અને જો પ્રશ્ન કરો છો તો દેશદ્રોહી. આ દેશ ત્યાં સુધી તરક્કી નહીં કરે જ્યાં સુધી અહીંની શિક્ષા વ્યવસ્થા બસ એક ઔપચારિકતા બની રહેશે, જ્યાં સુધી વિદ્યાર્થીઓના સપનાને સિસ્ટમના પગ નીચે કચડી નાખવામાં આવશે. આજે જે રસ્તાઓ ઉપર વિરોધ કરી રહ્યા છે તે કાલે આ દેશના એન્જિનિયર, ઓફિસર, ડોક્ટર કે શિક્ષક બની શકતા હતા. પણ સિસ્ટમે આને ખાલી એક સમસ્યા સમજી અને જ્યારે સમસ્યાને સમજી નથી શકતા ત્યારે બસ એને ખાલી દબાઈ દેવામાં આવે છે. આ વખતે વોટ આપતા પહેલા એટલું જરૂર વિચાર કરી લેજો, તમારી સરકાર તમારા શિક્ષણ સમયે ક્યાં હતી? તમારું શું કહેવું છે કોમેન્ટ કરજો અને બીજાને પણ શેર કરજો અને આવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરી દેજો.